મોરબીના નવા બસ સ્ટેશને આવેલ આરકે ઘૂઘરા નામની દુકાને મહિલા વેપારીને ગાળો આપીને ત્યાં પણ રાખવામાં આવેલા ટેબલ ખુરશી તોડી નાખવામાં આવ્યા હતા. જે બનાવ સંદર્ભે મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ત્રણ શખ્સોની સામે ફરિયાદ નોંધાઈ છે, જેના આધારે પોલીસે આરોપીઓને પકડવા માટે તજવીજ શરૂ કરી છે. જાણવા મળતી વિગત પ્રમાણે મોરબીના વાઘપરા શેરી નંબર 14માં રહેતા અને મોરબીના સનાળા રોડ ઉપર આવેલ નવા બસ સ્ટેશનમાં આરકે ઘૂઘરા નામની દુકાન ધરાવતા મીરાબેન સનતભાઈ દુબલ, જાતે બ્રહ્મક્ષત્રિય, ઉંમર વર્ષ 32 નામની યુવતીએ મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે તોફિક ઇબ્રાહીમભાઈ ચાનિયા રહે પરસોત્તમ ચોક મોરબી તથા કાનજી રાવળ રહે મોરબી અને એક અજાણ્યો શખ્સ, આમ કુલ મળીને ત્રણ શખ્સોની સામે ફરિયાદ નોંધાવેલ છે. જેમાં તેણે જણાવ્યું છે કે સનાળા રોડ ઉપર નવા બસ સ્ટેશનના અંદર આવેલ તેઓની આરકે ઘૂઘરા નામની દુકાને આરોપીઓ આવ્યા હતા અને કોઈપણ કારણ વગર તેઓએ મહિલાને ગાળો આપવાની શરૂ કરી હતી ને ત્યાં તેની દુકાનની બહારના ભાગમાં રાખવામાં આવેલા ટેબલ ખુરશીને તોડી નાખીને નુકસાની કરી હતી. જેથી કરીને ભોગ બનેલ યુવતી દ્વારા મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે, જેના આધારે પોલીસે ત્રણ શખ્સોની સામે ગુનો નોંધી આરોપીને પકડવા માટે તજવીજ શરૂ કરી છે અને આ અંગેની આગળની વધુ તપાસ મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારી પીબી ઝાલા ચલાવી રહ્યા હોવાની માહિતી જાણવા મળી રહી છે. વધુમાં જાણવા મળતી વિગત પ્રમાણે તારીખ 10/4ના રોજ રાત્રિના 9:30 વાગ્યાના અરસામાં આ ઘટના મોરબીના સનાળા રોડ ઉપર આવેલ નવા બસ સ્ટેશન ખાતે આરકે ઘૂઘરાની દુકાન પાસે બની હતી, જેના સીસીટીવી કેમેરાના ફૂટેજ આજે બપોરે 12 વાગ્યાથી મોરબીના સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે, જેમાં દુકાન પાસે આવેલા શખ્સો દ્વારા દુકાનનું કાઉન્ટર તથા ત્યાં રાખવામાં આવેલ ટેબલ ખુરશીને તોડફોડ કરીને નુકસાન કરવામાં આવતી હોય તે પ્રકારનું સ્પષ્ટપણે જોઈ શકાય છે. હાલમાં પોલીસે મહિલાએ નોંધાવેલ ફરિયાદ આધારે ગુનો નોંધીને આરોપીઓને પકડવા માટે થઈને તજવીજ શરૂ કરી હોવાની માહિતી મોરબી એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતેથી જાણવા મળેલ છે.